હાય દોસ્તો, જય દ્વારકાધીશ, ગુડ ઇવનિંગ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયું છું એક નવા વિડીયો સાથે. તો ચાલો આજ તો જો રેડી થઈ અને આપણે જવાનું છે છઠ્ઠીનું જમવા. મારા મામાજીના દીકરાના ઘરે દીકરો આવ્યો, તો એના માટે આપણે છઠ્ઠીનું ડેકોરેશન કરવાનું છે. તો જો હું રેડી થઈ ગઈ છું અને મારા સાસુ તો ઓલરેડી ત્યાં પહોંચી ગયા છે અને યાસિક પણ બધું સામાન ને બધું લેવા ગયા છે. તો ચાલો આપણે પણ નીકળીએ હવે, કેમ કે બહુ લેટ થાય છે. તો ચાલો હવે મળશું ત્યાં જઈને. તો ચાલો કન્ટિન્યુ જો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. તો ચાલો તો આપણે સ્કૂટી લઈને નીકળીએ. અને વરસાદ તો એકદમ અંધારો છે, જોઈ શકો છો બેક સાઈડમાં એકદમ આવ્યો ને રાત્રે તો આવ્યો તો આજે અંધારો તો પણ હજી આવ્યો નથી, ગરમી બહુ પડે છે. અને તમારે ત્યાં વરસાદ કેવો છે જરાક કમેન્ટમાં જણાવજો. તો ચાલો હવે હું નીકળું, કેમ કે મને થાય છે લેટ. તો ચાલો મળ્યા ત્યાં જઈને. ત્યાં ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર છે અને ઘણા બધા જે ઝીણકા ઝીણકા છોકરાઓ બધાને બહુ વિડીયો ગમે, તો એ જોતા હોય ને બધાને એમ ઈચ્છા છે કે અમે વિડીયોમાં આવશી કે જલ્દી આવજો ફોરમ કાંક. તો ચાલો જઈએ. એના છોકરા બધા રમે જો અહીંયા, એટલે અવાજ આવતો હશે, ડિસ્ટર્બ થાય એના માટે સોરી. તો ચાલો હવે જઈએ. આવી ગયા છીએ મામાજીના ઘરે. તો જા બધા આપણા સબસ્ક્રાઈબર. હાય હાય, મજા આવે વિડીયો જોવાની? હા. તો વાંધો નહીં, હાલો આજ તો બધા વિડીયોમાં આવશે. આપણે ડેકોરેશન કરવું છે ને? હા. તો ચાલો કરી લેશું હવે. તો ચાલો દોસ્તો હવે ડેકોરેશન કરી લઈએ, પછી આપણે ઝીણકા બાબુને પછી જોશી. તો ચાલો ડેકોરેશન કરીને મળ્યા. વચમાં તમને શું કહે જી શોર્ટ મજા આવશે એ લેતા રહેશું. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ચાલો પાઉંભાજીની તૈયારી થઈ રહી છે. હા બધા આવી જાજો. અને વઘાર દઈ રહ્યા છે આપણા મયુરીબેન. હાય,
ના હો, હું ભાજીનો વઘાર નથી.
જય દ્વારકાધીશ, કેમ છો?
જય દ્વારકાધીશ. મોજે મોજ હો, રોજે રોજ.
હો આ છે મામીજી. હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ તો નાનીમાં, એ તો આપણા સૌથી મોટા ફેન છે નહીં?
હા હોય ને.
તો ચાલો હવે ભાજી બની જાય.
એક જ ખાવા પીવાના, એક જ નાની વાત.
હા, ખાવા પીવાનો એક જ મારા નાનીમાં નથી, તો યાસિકના નાનીમાં, એ મારા નાનીમાં.
હા.
તો ચાલો દોસ્તો ડેકોરેશનની શરૂઆત કરી દીધી છે આપણે જાસૂદના પાંદડાથી. જો ચારે ફરતા ગોઠવી દીધા છે. હવે ફૂલ ને બધું આજે કહેવાય આયુષ્માન ભવ ને એ બધા પેચ લઈને આવે પછી આપણે લગાડી દઈ અને પછી છોટેને વચ્ચે સુવડાવી દઈ. ચલો ડેકોરેશન કરી લઈ ધીરે ધીરે, પછી મળ્યા. અને ડેકોરેશનમાં સામેલ છે બધી છોકરીઓ. ફયું, હા ઝીણકાની ફયું મલક બધી છે. હાય હાય, જો બધી હવે હવનો યોગદાન દે છે, તો એના માટે લાઈક કરી દેજો દોસ્તો. જો તો આ છે આપણા છોટું છે ને બાબુ, એની બેન મોટી, તો એ જો છઠ્ઠીના ડેકોરેશનમાં ભાગ લેવા આવી. સાચું ને? હા, જો મસ્ત કેવી ફૂલડા જેવા અસલ મજાના ડ્રેસ પહેર્યા છે, તૈયાર થઈને આવી ગઈ છે ક્યુટડી. ચાલો કરશે ને ડેકોરેશન?
ચાલો હાય કર દે. હાય, રેડી. ચલો દોસ્તો, આપણે જો આ પેચ બધા હરખા મૂકી દીધા છે, તો હવે આમાં ફ્લાવરનું ડેકોરેશન કરી લઈએ, પછી મળ્યા. ચાલો, ચાલી રહ્યું છે ડેકોરેશન. તો ચાલો, ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ બધા એની મહેનતમાંથી એક લાઈક કરી દેજો. છઠ્ઠી માંડવાની વિધિ ચાલુ છે. આજ તો વિધાતા લેખ લખવા આવશે છોટેના. પાર્ટી બેન ભણી ગણીને હોશિયાર થાય. આયુષ્માન ભવઃ,
રૂમાલ રાખવો હોય તો ભલે
સુખી ભવઃ,
હા એ.
નિરોગી ભવઃ, તેજસ્વી ભવઃ, વિજય ભવઃ, યશસ્વી ભવઃ. તો આ છે આપણું Chhathi Poojan.
કઈ નહીં, નીચે નથી દીકરા.
તો Chhathi Poojan જો મસ્ત થઈ ગયું, પણ આપણા ઝીણકા બાબુ છે એ રોતા હતા, તો આપણે જલ્દી જઈને મમ્મી પાસે દઈ દીધા છે. તો આવું કંઈક ડેકોરેશન કર્યું છે. તો કમેન્ટ દ્વારા કહેજો અમારે બધાની મહેનત કેવી એકદમ કરી છે. તો એને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, અને બાકી તો છે જ. જો તેજસ્વી ભવ, વિજય ભવ, યશસ્વી ભવ, નિરોગી ભવ, સુખી ભવ, આયુષ્માન ભવ. આપણે બધાએ આશીર્વાદ આપી દીધા છે બાબુને. તો ચાલો હવે એની મમ્મી છાનો રાખે ઝીણકાને, આપણે જઈએ બહાર. તો મળ્યા.
ચાલો હવે જો આ ભાઈ સૂઈ ગયા છે અને આપણે ખીચકો નાખીને જમી અને હવે જઈ જરા ખીચકો નાખતા જઈ. જા ઉઠ્યો જરીક હમણાં પીએ ગયો તો ઝીણકો ઝૂલા ઝૂલે હે, જરીક સુઈ જાય પછી આપણે નીકળી, કેમ કે મારા મમ્મી મારે સોરી મામીજી બધા કરે છે. તો જો આપણે રોઈ છે એટલે હિંચકો નાખી લઉં, પછી નીકળશી ઘરે. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય દ્વારકાધીશ.